રાજ્ય સરકારનો નકશા પાયલોટ પ્રોજેક્ટથી Navsari સહિત 5 જિલ્લામાં Digital India Land Records Modernisation Programme project રૂપે શરૂ કરવામાં આવ્યો છે. આવો જાણીએ આ પ્રોજેક્ટ શું છે અને નાગરિકોને કેવા પ્રકારનો ફાયદો થશે.
ગુજરાત રાજ્યના Navsari સહિત 5 જિલ્લાઓમાં પ્રથમ વખત NAKSHA પ્રોજેક્ટથી Digital India Land Records Modernisation પ્રોગ્રામની શરૂઆત કરવામાં આવી. Navsariમાં NAKSHA project અંતર્ગત જીઆઈએસ આધારિત સર્વે કરવામાં આવશે. આધુનિક સર્વે ટેકનોલોજીથી એરિયલ ડ્રોન સર્વે અને જીઆઈએસ આધારિત મેપિંગનો ઉપયોગ કરીને ડિજિટલ સિટી સર્વે રેકોર્ડ તૈયાર કરી અને મિલકત ધારકોને પ્રોપર્ટી કાર્ડ ઉપલબ્ધ કરાશે.
NAKSHA પ્રોજેક્ટમાં ડ્રોન ઉડાડીને એડવાન્સ ટેકનોલોજી વાપરીને સર્વેક્ષણ કરવામાં આવશે અને એમાં ઓર્થોરેક્ટિફાઈડ ઇમેજવાળા નકશા આપવામાં આવશે. નકશા અને એની સાથે પ્રોપર્ટી કાર્ડ. આ નકશા પ્રોજેક્ટ હેઠળ પહેલા ડ્રોન ઉડાડવામાં આવશે અને આ એરિયા ઓફ ઇન્ટરેસ્ટમાં ગ્રાઉન્ડ ટ્રુથિંગ, એટલે ત્યાં જમીની હકીકત શું છે એ જાણીને ત્યાંના પ્રોપર્ટી ધારકોને હક ચોકસી કરીને એમના પ્રોપર્ટી કાર્ડ આપવામાં આવશે.
અને ડ્રોન દ્વારા જે 3D ઇમેજથી માપણી કરવામાં આવશે અને ત્યારબાદ એમના દ્વારા ફિઝિકલી પણ એમના જે Navsari પ્રોજેક્ટના અધિકારીઓ દ્વારા એ જે તે સ્થળની મુલાકાત પણ લેવામાં આવશે અને તે પ્રમાણે તેની ચોકસાઈ પણ કરવામાં આવશે, જેનાથી જેઓના એપાર્ટમેન્ટના બાંધકામ છે કે જે પણ પ્લોટિંગના બાંધકામ છે એની વિસંગતતાઓ હોય તો તે પણ દૂર થશે.
Navsari, મોરબી, ગાંધીધામ, આણંદ અને નડિયાદમાં 5 મનપાના ડ્રોન સર્વે કરી જીઆઈએસ આધારિત ઓર્થોરેક્ટિફાઈડ ઇમેજ તૈયાર કરાશે. ત્યારબાદ ગ્રાઉન્ડ ટ્રુથિંગ કામગીરી કરી મિલકત માટે નમૂના 2 હેઠળ જરૂરી દસ્તાવેજોની માંગ કરી અને ચોક્કસ પ્રક્રિયા બાદ મિલકત ધારકોને પ્રોપર્ટી કાર્ડ અપાશે.
NAKSHA પ્રોજેક્ટમાં એકચ્યુઅલ સ્થળ પરિસ્થિતિ પ્રમાણે જ્યારે તમારી લેન્ડ પર જમીન ધારો કે 100 ચોરસ મીટર બોલતી હોય અને સ્થળ પર કદાચ એ 50, 60, 70 ચોરસ મીટર બોલતી હોય, ત્યારે જે કંઈ લેન્ડનું દબાણ હોય, કારણ કે આટલા વર્ષોથી ભારત સરકારમાં ઘણા રાજ્યોમાં સર્વે થઈ ગયા છે, પરંતુ સર્વેની એજન્સી કેવી આવે છે એ આધુનિક ટેકનોલોજી પ્રમાણે એ લોકો ખરેખર સર્વે વિસંગતતા ન કરે અને નજીક નજીક સર્વે કરે તો આમ નાગરિકને ખૂબ ફાયદો રહે.
જો કે અમુક શહેરીજનો આ પ્રોજેક્ટની સફળતાને લઈને શંકાઓ સેવી રહ્યા છે. લોકોનું માનવું છે કે ડિજિટલ સર્વેના લીધે જમીનનું માપ અને મૂળ માલિકમાં ફેરફાર થવાની પૂરેપૂરી સંભાવના છે. જો કે વહીવટીતંત્રનું માનવું છે કે આ સર્વેથી મિલકત સંબંધિત વ્યવહારોમાં પારદર્શિતા આવશે. Parimal Makwana, tv13 Gujarati, Navsari.